અન્ય સમાચારોની વાત કરીશું. મહત્વના સમાચાર પર નજર કરીએ તો કચ્છથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. Kutch માં ફરી એક વખત મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું છે. પૂર્વ કચ્છના ગાંધીધામના ખારી રોડ પરથી કોકીન ડ્રગ્સ ઝડપાયું છે. 120 કરોડની કિંમતનું 11 કિલો ડ્રગ્સ સ્થાનિક પોલીસે ઝડપી પાડ્યું હતું. આ અગાઉ પણ ખારી રોડ પાસેથી મોટી માત્રામાં ડ્રગ્સ મળી આવ્યું હતું. આ સમગ્ર બાબતે ગાંધીધામ પોલીસે વધુ તપાસ, વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો વધુ એક વખત કચ્છ પાસેથી ડ્રગ્સ મળી આવ્યું છે. 120 કરોડની કિંમતનું 11 કિલો ડ્રગ્સ સ્થાનિક પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યું છે. મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાતા હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. ગાંધીધામ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. અવારનવાર કચ્છ અને તેના આસપાસના વિસ્તારોમાંથી ડ્રગ્સ મળી આવે છે. વધુ એક વખત કચ્છના ગાંધીધામના ખારી રોડ પરથી કોકીન ડ્રગ્સ ઝડપાયું છે. 120 કરોડનું આ ડ્રગ્સ, જે 11 કિલો ડ્રગ્સ છે, કોના દ્વારા ડ્રગ્સ લાવવામાં આવ્યું, ક્યાં પહોંચાડવાનું હતું, એ સમગ્ર બાબતે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો અગાઉ પણ ખારી રોડ પાસેથી મોટી માત્રામાં ડ્રગ્સ મળી આવ્યું હતું અને વધુ એક વખત ડ્રગ્સ મળી આવતા આ અંગે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક પોલીસને મોટી માત્રામાં ડ્રગ્સ મળી આવ્યું, કોકીન ડ્રગ્સ મળી આવ્યું છે. જોકે આ કયા શખ્સો દ્વારા લાવવામાં આવ્યું છે, આ ડ્રગ્સ કોને પહોંચાડવાનું હતું, એ સમગ્ર બાબતે પોલીસ સઘન તપાસ હાથ ધરી રહી છે. કચ્છ અને તેની આસપાસના વિસ્તારો કે જ્યાં અવારનવાર ડ્રગ્સ મળવાની ઘટનાઓ સામે આવતી હોય છે. વધુ એક ઘટના કચ્છના ખારી રોડ પર બની કે જ્યાં મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું, 11 કિલો ડ્રગ્સ ઝડપાયું છે, જેને લઈને સ્થાનિક પોલીસ હાલ તો તપાસ કરી રહી છે. પૂછપરછનો દોર પણ જોવા મળી રહ્યું છે. આ ડ્રગ્સનો જથ્થો કોના દ્વારા લાવવામાં આવી રહ્યો હતો, આ ડ્રગ્સ કોને પહોંચાડવાનું હતું, ક્યાંથી આવ્યું છે, એ સમગ્ર બાબત દ્વારા સ્થાનિક પોલીસ તપાસ કરી રહી છે. Kutch માં અવારનવાર ડ્રગ્સ મળી આવતું હોય છે અને Kutch માં ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યું છે. તો આ સાથે દરિયાઈ પટ્ટીમાં અવારનવાર ડ્રગ્સના જથ્થા ઝડપાતા હોય છે, ત્યારે વધુ એક વખત Kutch માંથી ડ્રગ્સ મળી આવ્યું. 120 કરોડનું આ ડ્રગ્સ છે, જે 11 કિલો ડ્રગ્સ પોલીસે ઝડપી પાડ્યું છે. સ્થાનિક પોલીસ દ્વારા ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, વધુ એક વખત Kutch માંથી ડ્રગ્સ ઝડપાયું છે, પોલીસ દ્વારા શું તપાસ થઈ રહી છે હાલ?
જે કચ્છની વાત કરીએ તો Kutch માંથી ડ્રગ્સ મળવો હવે કોઈ મોટી વાત રહી નથી. તે રીતના અવારનવાર ડ્રગ્સ પકડાતું હોય છે. મોટા ભાગે તે જખૌ વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાવતો હોય છે. ક્યારેક જે બિનવારસી પેકેટ છે, 5-10 પેકેટ મળી આવતા હોય છે, બીએસએફ હોય, પોલીસ હોય. પરંતુ આ વખતે કહી શકાય કે દેશનું નંબર 1 એટલે કે કંડલા પોર્ટ, તેની નજીક આવેલ ખારી રોડ વિસ્તાર છે, તે વિસ્તારમાંથી 10 પેકેટ જે કોકેન ડ્રગ્સના છે તે મળી આવ્યા છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે ત્યાં નજીક આવેલું એક તળાવ છે, એ તળાવની પાસે બાવળની જાળીઓમાં 10 જેવા શંકાસ્પદ પેકેટ પડ્યા હોવાની બાતમી મળતા જ ગાંધીધામ પોલીસ સ્થળ પર જઈ અને પ્રાથમિક તપાસમાં એવું બહાર આવ્યું છે કે આ 11થી 12 કિલો કોકેન ડ્રગ્સ છે, જેની માર્કેટ કિંમત 120 કરોડ રૂપિયા જેટલી થાય છે. ત્યારે આ જ વિસ્તારની જો વાત કરીએ તો એટીએસ સહિતની ટીમોએ આ વિસ્તારમાંથી 3 વાર ડ્રગ્સ ઝડપી લીધું છે. એટલે કે છેલ્લા એક વર્ષમાં 105 કિલો ડ્રગ્સ આ કંડલા વિસ્તારની આસપાસ વિસ્તારમાંથી પકડાયું છે. ત્યારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસને આજે એક મોટી સફળતા મળી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ થાય છે, એક વર્ષમાં 105 કિલો જેટલું ડ્રગ્સ પકડાયું છે. આ ડ્રગ્સ બિનવારસુ હાલતમાં મળી આવ્યું છે. આ ડ્રગ્સ કોણે મંગાવ્યું, કોણે અહીંયા રાખ્યું, તે એક વર્ષમાં પણ પોલીસ તે આરોપીને હજી શોધી શકી નથી. ડ્રગ્સ ક્યાંથી આવેલું હતું અને કોણ અહીંયા મૂકી ગયું છે, હજુ સુધી પોલીસ એ આરોપીને શોધવામાં લાગી છે. ત્યારે ફરી એક વખત 120 કરોડનો બિનવારસુ ડ્રગ્સ મળી આવ્યો છે, જેમના આરોપી ક્યારે પકડાય છે તે જોવાનું રહ્યું. જી.
બિલકુલ દાઉદ, એક વર્ષમાં 105 કિલો ડ્રગ્સ મળવું ચિંતાનો વિષય. અવારનવાર કચ્છ અને તેની આસપાસ વિસ્તારોમાંથી ડ્રગ્સ મળી આવે છે. આ ડ્રગ્સ જે મળી આવ્યું છે તેને શોધવા માટે કયા શખ્સો દ્વારા લાવવામાં આવ્યું હતું, કોને પહોંચાડવાનું હતું, તે અંગે કઈ કઈ ટીમ હાલ તો કાર્યવાહી કરી રહી છે?
બી ડિવિઝન પોલીસને ગાંધીધામને બાતમી મળતા જ તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ત્યાં એક નાનકડું તળાવ છે, તળાવની એકાદ કિલોમીટર દૂર એટલે કે ખાડી આવેલી છે, દરિયાઈ ખાડી, તેની નજીકમાંથી આ ડ્રગ્સના જે પેકેટ હતા તે 10 શંકાસ્પદ પેકેટ મળી આવ્યા હતા અને પોલીસે ફોરેન્સિક ટીમને પણ બોલાવી છે. હાલ સમગ્ર આ જે કોકેન ડ્રગ્સ છે તેમની તપાસ કરી રહી છે કે હકીકતમાં તે છે શું, પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જ બહાર આવી રહ્યું છે કે આ ડ્રગ્સ હોવાનું બહાર આવી રહ્યું છે. ત્યારે હવે આ ડ્રગ્સ કેટલા દિવસ પહેલા અહીંયા કોણ મૂકી ગયું હતું, કોણ એને લેવા આવવાનું હતું, તે કોઈ પોલીસ પાસે હજી માહિતી નથી. માત્ર માહિતી મળી હતી કે બાવનની જાળીઓમાં બિનવારસી શંકાસ્પદ પેકેટો છે, જેમના આધારે તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ આ કોકેન ડ્રગ્સ જેની કિંમત 120 કરોડ રૂપિયા હોવાનું હાલ બહાર આવી રહ્યું છે. જી.
આભાર દાઉદ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા.